जुना सत्य सभा मण्डलद्वारा सौ हजार पच्चिसमा सर्वज्ञाति સરસ્વતી સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં છસો એકવીસ વિદ્યાર્થીઓને ભેદવામાં આવ્યા હતા જ્યારે જૂનાગઢની સેવાભાવી સંસ્થા મંડળ લોધિયાવાડી ખાતે પચીસમો સૌથી સરસ્વતી સન્માન સમારોહનો કાર્યક્રમ તારીખ એકત્રીસ બે હજાર પચીસના ઉદ્યોગ સમારોહના ઉદઘાટક સ્વામી મંદિરના મંદિરના શ્રી સ્વામી સ્વામી શ્રી ધર્મકિશોર દાસ સ્વામી અને કમિશ્નર શ્રી તેજસ પરમાર સાહેબ તેમજ ધારાસભ્ય સંજયભાઈ કોડિયા તેમજ ગૌરવભાઈ સંજયભાઈ વડોદસ્એ જણાવ્યું હતું કે બાળકોને મોબાઈલ જરૂર પૂરતો ઉપયોગ કરવામાં કહે છે અને કમિશનર કમિશનર તેજસ પરમારે જણાવેલ કે વિદ્યાર્થીઓ વિપુલ પ્રમાણમાં શક્તિઓ પડેલ છે તેમને બહાર લેવા માટે ઘણા બધા સૂચનો કરેલ છે અને શિક્ષણવિદ જીપી કાઠી તેમના ઉદબોધનમાં જણાવેલ ને તમે પુરુષાર્થ કરશો તો નિષ્ફળતા પણ સફળતા મોટી ચાવી બની જશે આ તકે મનસુખભાઈ વાજાવે જણાવ્યું કે વિદ્યાર્થીઓમાં વ્યસ્ત ભરડો લઈ રહેલ છે તે બાબતે ચિંતા પણ વ્યક્ત કરી હતી અને સન્માન સમારોહનો કાર્યક્રમ ધોરણ આઠથી ધોરણ બારના છસો એકવીસથી વધારે વિદ્યાર્થીઓનો ભાગ લીધો હતો અને જેમાં ત્રીસ જેટલી જીવન જરૂરિયાત વસ્તુઓ પણ આપી પ્રોત્સાહિત કરવામાં આવેલ હતા અને જૂનાગઢના શિક્ષણ વિદના અંધ દીકરીઓના કાયમી મદદ કરનાર જે બી કાઢી સાહેબ તેમજ કે જે હોસ્પિટલના ભાવિનભાઈ છત્રાળાનું પણ એકંદરો સન્માન કરવામાં આવેલ પ્રસંગે બાપુભાઈ લાઠિયા તેમજ ઇકબાલભાઈ માલભતીયા યતિનભાઈ કારિયા ભોગીભાઈ ભટ્ટ ગૌરવભાઈ રૂપલીયાલ સમીરભાઈ દત્તાણી ભીખાભાઈ જોશી મુકેશભાઈ મેઘનાથી નાગભાઈ વાળા અભયભાઈ ચોકસી તેમજ દાદુભાઈ કનરા અમુદાનભાઈ ગઢવી વિજયભાઈ મશરૂ ગિરીશભાઈ મશરૂપ પીબી બી તેમજ બટુક ચિખલિયા તેમજ આચાર્ય સુશીલાબેન શાહ ભારતીબેન દેવાણી પ્રભાબેન પટેલ જયશ્રીબેન વેકરિયા મીનાબેન ગોહેલ દયાબેન માણેક દયાબેન પરમાર જયદેવભાઈ જોશી વગેરે આ કાર્યક્રમ ઉપર છે આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રમુખશ્રી મનસુખભાઈ વાધા તેમજ આ સન્માન સમારંભ દરેક જ્ઞાતિઓમાં તો થતો જ હોય છે પણ અમે છેલ્લા પચીસ વર્ષથી સર્વજ્ઞાતીય વિદ્યાર્થી સન્માનનું આયોજન કરીએ છીએ અત્યાર સુધીમાં લગભગ ત્રીસ હજાર ઉપર વિદ્યાર્થીઓનું અમારી સંસ્થા દ્વારા સન્માન કરવામાં આવ્યું છે આ વિદ્યાર્થીઓ આજે પ્રોફેસર બન્યા છે એન્જિનિયર છે સારા ઉદ્યોગપતિ છે સારા વેપારી બન્યા છે અને અમારી સંસ્થાને હવે આવીને અમને એમ કહે છે અમે તમારી સંસ્થામાં ઇનામ મેળવ્યું છે અને આજે જે દાતા એ એક જે દીકરી હતી કાર્યા પરિવાર ની એકાવન હજાર રૂપિયા અમારી સંસ્થાને જે હોસ્પિટલમાં માં ભોજન સેવા આલે છે વિદ્યાર્થી સન્માન આલે છે અંધ દીકરીઓની સંસ્થા આલે છે એની અંદર એમના દ્વારા અમને દાન મળ્યું છે એટલે જે વિદ્યાર્થીઓ ભણી ગણીને આગળ વધે છે અને આ સંસ્થાને કાયમી માટે એ લોકો યાદ કરે છે કે તમારા ઇનામ મેળવી અમે આટલા આગળ આવ્યા છે અને અમારા દાતાઓ એમાં ખાસ કરીને પ્રેરણાબેન ચોકસી જેવા દાતાઓ ઘણા બધા દાતાઓ જે બાલુભાઈ લાખિયા છે સુશીલાબેન છોટાલાલ સાથે આપણે લોઢિયા વિજયાબેન લોઢિયા છે આવા અનેક દાતાઓ એમને જે સહયોગ આપ્યો છે આની અંદર લગભગ ત્રણ લાખ થયો ખર્ચ થયો અને દાતાઓ એમના શિક્ષણ ક્ષેત્રે જે અમે કામ કરીએ જેની એની અંદર અમને બધા દાતાઓ ખૂબ દાન આપ્યું અમારું દરેક ક્ષેત્રે કામગીરી છે પછી હોસ્પિટલ માં ભોજન હોય અંધ દીકરીની સંસ્થા હોય વૃદ્ધાશ્રમ ચલાવવા હોય આમાં અમને દાતાઓનો પૂરેપૂરો સહયોગ છે આજે કમિશનર શ્રી તુષાર સુનેરા કમિશનર સાહેબ અમારા કાર્યક્રમમાં તેજસભાઈ પરમાર ખાસ ઉપસ્થિત થયા આ ઉપરાંત સાધુ સંતો ઉપસ્થિત થયા અમારા દાતાઓ કરેલો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કારણ કે જે પ્રોજેક્ટ લઈને અમારી સંસ્થાના કાર્યકર્તા જાય છે ત્યારે અમારી જોડી છલકાવી દે આજે પણ

આરોગ્ય અને અન્ય ક્ષેત્રે પણ તેમને કામ કરી રહી છે અને ખૂબ જ પ્રેરણાદાયક કામગીરી થઈ રહી છે અને આજે જે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું તેનાથી વિદ્યાર્થીઓને ખૂબ જ પ્રેરણા મળશે અને આગળ ભવિષ્યમાં તેઓ ખૂબ જ ઉજળી કામગીરી બનાવશે એ માટે તમામ દાતાઓના સહયોગથી આ કાર્ય ચાલી રહ્યું છે એને હું ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આગામી સમયમાં પણ ઉત્તરોત્તર વર્ષો વર્ષ આ સંસ્થા પ્રગતિ કરે અને વધુમાં વધુ લોકોને આપણે આ રીતે પ્રોત્સાહિત કરી શકીએ એનું શુભેચ્છા પાઠવું છું